આ વિડીયો જોઈને તમને અચરજ થશે કે આપણે જ જે નેતાઓને ચૂંટીને લાવીએ છીએ અને એની એન્ટ્રી, એને જ ખાલી રોડ ઉપરથી નીકળવા માટે થઈને કેટલા લોકોને મુશ્કેલીઓ અને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. તમે જુઓ છો, ભુપેન્દ્ર પટેલ જે છે જ્યારે સુરેન્દ્રનગરમાંથી નીકળે છે ત્યારે લોકો જે છે કઈ રીતે બધી બાજુ જે છે રોકવામાં આવ્યા છે. બધી બાજુ પોલીસનો બંદોબસ્ત ગોઠવી અને બધા રસ્તા જે છે બંધ કરી દેવામાં આવ્યા છે. લગભગ અડધો કલાક સુધી રસ્તા બધા બંધ રાખવામાં આવ્યા હતા. ત્યારબાદ હેલીપેડે ઉતરીને ત્યારબાદ ભુપેન્દ્ર પટેલ જે છે ત્યાંથી નીકળે છે. જોઈ શકો તમે, ગાડી જાય છે. હવે જે આપણે જ નેતાઓને જે ચૂંટીને લાવે એના માટે ઘણી બધી પબ્લિક હેરાન થઈ. ઘણા લોકોને કોઈનું મરી ગયું તો ત્યાં જવાનું હતું, ઘણા લોકો ઇમરજન્સી હતી છતાં પણ કોઈને જવા દેવામાં ન આવ્યા. તો જે નેતાને આપણે જ આપણા મતથી જ ચૂંટાઈને આવે એના કારણે આપણે જ હાલાકી ભોગવવાનું છે. આ કયા પ્રકારનું લો અને કયા પ્રકારનું કાયદો કહેવાય? એમની સેફટી અને સુરક્ષા એક બાજુ છે, આપણે માનીએ છીએ, પણ એકાદ રસ્તો તો ચાલુ રાખવો જોઈએ ને, જેના કારણે જે સામાન્ય પબ્લિક જે છે એને કોઈ પ્રકારની તકલીફ ન થાય અથવા કોઈને નોકરી ઉપર જવાનું છે ત્યાં કોઈના રોજ ન પડે. ઘણા લોકોને નોકરી ઉપર જવાનું હતું ત્યાં પણ ન જઈ શકાય, વિચારો.